હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને તેવી ગુજરાતી કઢી, એ પણ એક સિક્રેટ મસાલા સાથે. આમ તો ગુજરાતી કઢી અવારનવાર બનતી જ હોય છે, પણ આજે આપણે બનાવીશું એને એક નવા જ મસાલા સાથે. જો આ મસાલો મેં કેવી રીતે બનાવ્યો છે તો તેની રેસીપી આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે ખાંડણીમાં 7થી 8 કળી જેટલી લસણ લઈ લઈશું. પછી એમાં આપણે 2થી 3 ઝીણા ટુકડા આદુના કાપીને નાખી દઈશું. પછી એમાં આપણે લીલા મરચાંને કાપીને નાખી દેવાના છે. જો તમારે તીખી કઢી બનાવવી હોય તો તમે મરચીનો પણ ઉપયોગ કરી શકો છો. પછી એમાં આપણે લીલા ધાણાને એડ કરી દઈશું અને પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું મેં બધું જ કઢીમાં નાખવાનું મીઠું અહીંયા એડ કરી દીધું છે, જેથી કઢીમાં આપણે બીજું મીઠું નહીં નાખીએ. પછી એને આપણે સારી રીતે ખાંડી લઈશું, એટલે કે એનો મસાલો બનાવી લઈશું. અને આ મસાલો ખાંડીને નાખવાથી કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો મસાલો આપણો સરસ મજાનો ખંડાઈ ગયો છે. જો એને આપણે ચમચીમાં લઈને જોઈએ તો એવો ટેસ્ટફુલ લાગી રહ્યો છે. પછી આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને દહીં અથવા ખાટી છાશ લઈ લઈશું. મેં અહીંયા દહીં લીધેલું હોવાથી હું એમાં 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશ, એટલે છાશ જેમ બની જશે. જો તમારા ઘરમાં ખાટી છાશ હોય તો તમે છાશ પણ લઈ શકો છો. પછી મેં અહીંયા જે મસાલો આપણે બનાવ્યો હતો એ મસાલો અહીંયા છાશમાં નાખી દઈશું. પછી એમાં આપણે 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, એ ચણાનો લોટ નાખી દઈશું. ચણાનો લોટ નાખ્યા પછી એને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. સારી રીતે મિક્સ કરતાં કરતાં આપણે ધ્યાન રાખવાનું છે કે એમાં ચણાના લોટના ગાંઠા બિલકુલ ના રહે. તો જુઓ, મસાલો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને ચણાના લોટના ગાંઠા પણ નથી પડ્યા. તો પછી આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને મેં અહીંયા આખા મસાલા લઈ લીધા છે અને મીઠો લીમડો પણ લઈ લીધો છે. પછી મેં અહીંયા જે આપણે ડેઈલી મસાલા વાપરતા હોય એ મસાલા લઈ લીધા છે. તો ચાલો આપણે હવે કઢીનો વઘાર કરીએ. તો એના માટે મેં કઢાઈને ગેસ ઉપર મૂકી દીધી છે અને પછી 3થી 4 પાવડા જેટલું મેં તેલ એડ કરી દીધું છે. તમે તમારા કેટલા વ્યક્તિ માટે બનાવો છો એના અકોર્ડિંગ તમારે બધી વસ્તુઓ એડ કરવાની છે. હું અહીંયા 3થી 4 વ્યક્તિ માટે કઢી બનાવી રહી છું. પછી તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ નાખી દઈશું. રાઈ ફૂટી જાય પછી એમાં આપણે આખું જીરું એડ કરી દઈશું. જીરું ફૂટી જાય પછી એમાં આપણે હળદરને નાખી દઈશું. હળદરને નાખી દીધા બાદ એમાં આપણે જે આખા મસાલા હતા એ આખા મસાલા નાખી દઈશું અને મીઠો લીમડો પણ સાથે સાથે નાખી દીધો છે. પછી એમાં આપણે હિંગને એડ કરી દઈશું. બધા જ શાકના વઘારમાં અને દાળના વઘારમાં આપણે હિંગનો ઉપયોગ કરવો જોઈએ. પછી એમાં આપણે જે છાશમાં મસાલો મિક્સ કરીને રાખ્યો હતો એને એડ કરી દેવાની છે. થોડું પાણી નાખીને પણ આપણે એમાં એડ કરી દઈશું. પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને કઢીને આપણે 5થી 7 મિનિટ સુધી ઉકળવા દેવાની છે, જ્યાંથી કઢી આપણી ક્રીમી અને ઘટ્ટ ના બની જાય. અને વચ્ચે આવી રીતે ચમચો મૂકી દેવાથી તમારી કઢી ક્યારેય ઉભરાતી નથી. પછી એમાં આપણે ગોળને એડ કરી દેવાનો છે. ગોળ નાખ્યા પછી આપણે 3થી 4 મિનિટ સુધી કઢીને ઉકળવા દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી આપણી ક્રીમી અને ઘટ્ટ કઢી થઈ જશે. પછી એમાં આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈશું. તો એકદમ ટેસ્ટી એવી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. આ કઢીને આપણે સર્વ કરી દઈશું. આ કઢીને જો બાજરીના રોટલા સાથે ખાવામાં આવે તો મજા જ કંઈક અલગ છે અને ભાત લવર્સ માટે પણ આ બેસ્ટ કોમ્બિનેશન છે. તો તમે બાજરીના રોટલા સાથે કઢી ખાઓ છો કે પછી ભાત સાથે, એ મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેશો. Thank you for watching.